સુરતમાં આગની ઘટનાઓ વચ્ચે પર્વત ગામમાં આવેલ મીડા સ્ક્વેર શોપિંગ સેન્ટરની હોટેલમાં લાગેલી આગે આખા શોપિંગ સેન્ટરને ચપેટમાં લઈ લેતા અફરાત અફરી મચી ગઈ હતી તો ફાયરે સ્થળે દોડી જઈ ત્રણ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું સુરતમાં આગની ઘટનાઓ બની રહી છે ત્યારે સુરતના પર્વતગામ વિસ્તારમાં આગની ઘટના બની હતી પર્વતગામના મીડા સ્ક્વેર નામના સ્વિંગમાં આવેલી લક્ષ્મી કુબેર કિંગ હોટેલમાં ભાગદોડ મચી ગઈ હતી સવારે સાત કલાકે અઠાવીસ મિનિટે લાગેલી આગ ચોથા માળ સુધી પ્રસરી જતા ત્રણ લોકો ફસાયા હતા જેઓને ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું હતું આગની ભયાવહ જોતા ચાર ફાયર સ્ટેશન ડિંડોલી ડુંભાલ માં દરવાજા અને પૂણા ફાયર સ્ટેશનની ગાડીઓ સ્થળે દોડી ગઈ હતી અને આગ પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો આગમાં કોઈ જાનહાનિ ન થતા હસ્કારો અનુભવાયો હતો આગની જ્વાળાઓ દૂર દૂર સુધી જોવા મળતા લોકોમાં ડર જોવા મળ્યો હતો